Bhavnagar શહેર સહિતના પંથકમાં કમોસમી વરસાદ શરૂ થયો છે. હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી આગાહીને લઈને ભાવનગરને યલો એલર્ટ આપવામાં આવ્યું હતું. ભાવનગર જિલ્લાના સિહોર ગામે માવઠાનો ધોધમાર વરસાદ શરૂ થયો છે. સતત વરસાદી માહોલને લઈને સિહોરના રોડ રસ્તાઓ પાણી પાણી થઈ ગયા છે. ગૌતમેશ્વર નદીના પાણી રસ્તા પર ચડી આવતા નાના વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ગયા છે. કમોસમી વરસાદ ખાબકતા ગ્રામ્ય પંથકમાં ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. આ સાથે જ ભાવનગર જિલ્લાના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં આવતા ઘોઘાના ફુડક અને આસપાસના ઓદરકા, નવાગામ, કંટાળા, ગોરિયાળી, ગરીબપુરા, ભાખલ, વાવડી, પીથલપુર, છાયા, પાણીયાળી સહિતના વિસ્તારોમાં રાત્રે 1 વાગ્યે શરૂ થયેલો વરસાદ સતત 3 કલાક વરસ્યો હતો. રોડ રસ્તામાં ગાબડા પડ્યા હતા અને અનેક રસ્તાઓ ધોવાઈ ગયા હતા. મગફળી, કપાસ, ડુંગળી, જુવાર, બાજરી, કેળ સહિતના પાકોમાં વ્યાપક નુકસાન થવાની ભીતિ છે. ખેડૂતોને પડ્યા ઉપર પાટું જેવી સ્થિતિ છે. મોંઘાદાટ ખાતર, બિયારણ નાખ્યા અને અત્યારે ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યા છે. લાખો રૂપિયાનું નુકસાન થયું છે. તેથી નુકસાનનો સર્વે કરી વળતર ચૂકવવા માટે ખેડૂતોએ માંગણી કરી છે.